ગુજરાતની અંદર શ્રાવણ માસ પૂરો થઈ ચૂક્યો છે, તેમ છતાંય જુગાર રમતા જુગારીઓ ઝડપાયા છે. પરંતુ આ વખતે જ્યાંથી જુગારીઓ પકડાયા છે એ જગ્યા કંઈક અલગ છે, જેની ચર્ચા એ ગુજરાતની રાજનીતિ સાથે થતી હોય છે. એ વિસ્તારની અંદરથી જુગારીઓ ઝડપાયા છે, જ્યાં એ ગેંગ વોરનો શબ્દ વપરાય છે એ વિસ્તારમાંથી જુગારીઓ ઝડપાયા છે. જુગારીઓ જે ઝડપાયા છે એ ગોંડલના રીબડા નજીકથી ઝડપાયા છે અને આ જુગારીઓ જે જુગાર રમતા ઝડપાયા છે એમની પાસેથી વીસ લાખ કરતા પણ વધારે રોકડ અને સાથે જ કુલ એંસી લાખ રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે. કદાચિત ગુજરાતની અંદર જુગારધામ પર રેડ પાડવામાં આવે તો આટલી મોટી માત્રામાં રોકડ રકમ અને આટલા લાખનો મુદ્દામાલ એ ક્યારેક જ ઝડપાય છે. અને જ્યારે આ મુદ્દામાલ ઝડપાય છે ત્યારે એ આખી ઘટનામાં જુગાર રમતા જુગારીઓ એ કોઈ મોટી રાજકીય પાર્ટી સાથે જોડાયેલા હોય છે અથવા તો એ જુગારીઓ એ મોટા બિઝનેસમેન હોય છે. ગોંડલના રીબડાના ગુંદાસરા રોડ પર એક ફેક્ટરી આવેલી છે, જ્યાં રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી જે જુગારીઓ ઝડપાયા છે એ જુગારીઓની પાસેથી જે રકમો મળી આવી છે એ ચોંકાવનારી છે. ગોંડલના ગુંદાસરા પાસે આવેલા એક કારખાનાની અંદર જુગાર રમતા હતા અને અચાનક ગોંડલ તાલુકા પોલીસને એક બાતમી મળે છે. તાલુકા પોલીસની ટીમ એ ત્યાં પહોંચે છે અને પહોંચતાની સાથે જ પહેલા તો જુગારીઓના મોઢા જોઈને જ તેઓ આશ્ચર્યચકિત થઈ જાય છે કે શું આ લોકો જુગાર રમી રહ્યા છે? જે લોકો જુગાર રમી રહ્યા હતા એમાં એક ભારતીય જનતા પાર્ટીના ગોંડલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હતા અને સાથે જ અન્ય લોકો કે જે અન્ય છ વ્યક્તિઓ હતા એ રીબડા, ગોંડલ અને રાજકોટના મોટા બિઝનેસમેન હતા. જે જગ્યા ઉપર રેડ કરવામાં આવી જ્યાંથી વીસ લાખ રૂપિયાની રોકડ પકડાઈ હતી. વીસ લાખ રૂપિયાની રોકડની સાથે સાથે મોંઘી ડાર્ટ ગાડીઓ પણ પકડાઈ હતી કે જેનો કુલ મુદ્દામાલની આંકનો સરવાળો કર્યો ત્યારે પોલીસ પણ ચકિત ઉઠી કે શું ખરેખર આ લોકોએ જુગાર રમવા માટે ત્યાં આવ્યા હતા? જે જુગારીઓ ઝડપાયા છે એ માત્ર પહેલી વખત ત્યાં જુગાર રમવા આવ્યા હતા કે ત્યાં વર્ષોથી જુગારધામ ચાલતું હતું અને પોલીસને હવે બાતમી મળી? કેમ કે રકમ એ ખૂબ મોટી હતી અને આવડી મોટી રકમ જો કોઈ જગ્યા ઉપર લઈ અને જુગાર રમતા હોય તો ચોક્કસ એવું માની શકાય કે ત્યાં એ ન માત્ર પહેલી વખત કે બીજી વખત, પરંતુ ત્યાં એ કેટલાય સમયથી જુગાર રમાતું હોય તો જ આટલી મોટી રકમ લઈને કોઈ વ્યક્તિએ વિશ્વાસ કરીને ત્યાં પહોંચે.
ગોંડલના રીબડા નજીક ઝડપાયેલા આ જુગારધામની ચર્ચા એ સમગ્ર ગુજરાતની અંદર થઈ રહી છે કે એક ભારતીય જનતા પાર્ટીના નેતાએ જુગાર રમતા ઝડપાયા છે અને જ્યાંથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જુગાર રમતા ઝડપાયા એ જગ્યા ઉપર વીસ લાખ રૂપિયા રોકડા મળ્યા. આ રકમ એ ખૂબ મોટી રકમ છે. જો વીસ લાખ રૂપિયા એ રોકડા ત્યાંથી મળી આવ્યા હોય તો આપ સમજી શકો છો કે ત્યાં એ ચાલતું જુગાર, જે જગ્યા ઉપર ગોંડલ તાલુકા પોલીસની ટીમે રેડ કરી છે એ કેવડું મોટું જુગાર રમાતું હશે ત્યાં. અને આ જે આખી બાતમી મળી છે એ બાતમીના આધારે આખી ટીમ ત્યાં પહોંચી હતી અને રેડ કરી હતી. શું હજુ પણ ગોંડલ અને ગોંડલના આસપાસના વિસ્તારની અંદર આ પ્રકારે જુગાર રમાય છે કે જ્યાં ન માત્ર હજારો રૂપિયા પરંતુ લાખો રૂપિયા લઈને જુગારીઓ રમવા બેસે છે? રેડ થાય તો ત્યાં કરોડો રૂપિયાનો મુદ્દામાલ પણ મળી આવે એવી શક્યતાઓ એ હવે આ એ ગોંડલના રીબડાના ગુંદાસરા રોડ ઉપર એક આવેલા કારખાનાની અંદર રેડ પડી ત્યારબાદ હવે સામે આવ્યું છે. ગુંદાસરા રોડ ઉપર જે રેડ કરવામાં આવી, જેમાં નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સહિત રાજકોટના જે બિઝનેસમેન હતા તેની ચર્ચાઓ હવે સૌરાષ્ટ્રની અંદર ચાલી રહી છે. જો કે થોડા સમય પહેલા સૌરાષ્ટ્રની અંદર આ પ્રકારે જુગારધામ ચાલતા હોવાની, જુગારની ક્લબો ચાલતી હોવાની ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ જ આરોપ લગાવ્યા હતા અને એ જુનાગઢના માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણી કે જેઓ પોલીસ મથકની બહાર બેસી ગયા હતા ને તેઓના એવો આરોપ હતા કે આ પંથકની અંદર જુગારની ક્લબો ચાલે છે. અને એ બાદ હવે જે પકડાયા છે એ ભારતીય જનતા પાર્ટીના જ નેતા ઝડપાયા છે કે જેઓ ગોંડલ નગરપાલિકાની અંદર પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. આપ વિચારી શકો છો કે વીસ લાખ રૂપિયા રોકડ, એંસી લાખનો મુદ્દામાલ, મોંઘી દાટ ગાડીઓ, મોંઘા મોંઘા ફોન એ ત્યાંથી ઝડપાય છે. તો સ્વાભાવિક રીતે આ રેડ જે કરવામાં આવી છે, આ જો ભૂતકાળની અંદર રેડ કરવામાં આવી હોત તો કદાચિત અહીંયાથી અનેક એવી જુગાર ધામો જે ચાલી રહી છે, જુગારની ક્લબો જે ચાલતી હોય એ ક્લબો ઉપર તવાઈ મચાવી શકાય. પરંતુ હવે જ્યારે આ ક્લબો ઉપર ને આ તમામ જગ્યા ઉપર રેડ કરવામાં આવી રહી છે એ દરમિયાન એક સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે રાજકોટ જિલ્લાના નવા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર કે જેઓએ ચાર્જ સંભાળતાની સાથે જ એક્શન મોડની અંદર જોવા મળી રહ્યા છે. જે જગ્યા ઉપર રેડ કરવામાં આવી છે એ વિસ્તાર રાજકોટના ગ્રામ્ય પંથકની અંદર આવે છે. રાજકોટનો એ ગ્રામ્ય પંથક કે જ્યાં નવા આવેલા જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર એક બાદ એક તેઓ કાર્યવાહી કરી રહ્યા છે. કાર્યવાહીની સાથે સાથે દરેક કાર્યવાહીમાં સફળતા પણ તેમની ટીમને મળી રહી છે. એટલે કહી શકાય કે હવે તેઓ એ આ પંથકની અંદર એક ઈશારો મૂકીને ગયા છે, એક સંકેત મૂકીને એ તમામ જગ્યા ઉપર રેડ કરીને ત્યારબાદ તેમની ટીમ ગઈ છે કે હવે આ વિસ્તારની અંદર કાયદામાં રહેશો તો જ તમે ફાયદામાં રહેશો, એ પ્રકારની વાત અત્યારે હાલ એ રાજકોટ અને રાજકોટના ગ્રામ્ય પંથકોની અંદર એ ચર્ચાઈ રહી છે કે રાજકોટ જિલ્લા પોલીસ વડા વિજયસિંહ ગુર્જર તેઓ કાયદાને લઈ સખ્તમાં સખ્ત એ કડક મિજાજના એ અધિકારી છે.
શરૂઆતના તબક્કામાં તેઓ Gondal અને તેમના આસપાસના વિસ્તાર કે જ્યાં સૌથી વધુ બ્લેક ફિલ્મની લગાવેલી કારો ફરતી હતી ત્યાં પણ તેમને તવાઈ મચાવી અને હવે એ બાદ એક એવી જુગારની ક્લબ એ તેમની ટીમે પકડી છે, એક એવું જુગારધામ પકડ્યું છે કે જ્યાં વીસ લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હોય. જો એક જગ્યા ઉપરથી સ્વાભાવિક છે, હું વારંવાર એટલા માટે કહી રહ્યો છું કે કોઈ પણ એક જગ્યાએથી વીસ લાખ રૂપિયા સહિત રોકડ રકમ જુગાર રમતા મોટા બિઝનેસમેન અને ભાજપના નેતા ઝડપાય છે તો એ જગ્યા ઉપર આજકાલનું નહીં પરંતુ કેટલાય સમયથી જુગાર રમાતું હોય એ વિચારવું રહ્યું, કેમ કે એ ભરોસા પર આવડી મોટી રકમ લઈને અવાતી હોય છે અને એ જ રકમ એ ત્યાંથી ઝડપાય છે. તમારું શું માનવું છે? Gondalના રીબડા નજીક ગુંદાસરા રોડ ખાતેથી મળેલી આ રોકડ રકમ, ઝડપાયેલા એ જુગારીઓ કે જેમાં રાજકોટના મોટા બિઝનેસમેન છે, Gondalના નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છે અને આ એક પહેલી રેડ છે કે જિલ્લા પોલીસ વડાએ ચાર્જ સંભાળતાની સાથે જ એંસી લાખ કરતાં પણ વધુ માતબર રકમનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. આ જ પ્રકારની crime story જોવા માટે જોતા રહેજો crime story. નમસ્કાર.